નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી એ રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ઉપયોગ વગર કુદરતી ખાતરો, વર્મી કમ્પોસ્ટ અને જૈવિક જીવાત નિયંત્રણ, જીવામૃત, લીમડાનું તેલ દ્વારા કરવામાં આવતી ટકાઉ ખેતી પદ્ધતિ છે. તે જમીનની ફળદ્રુપતા વધારે છે. ઓર્ગેનિક ખેતી એ માત્ર ખેતીની પદ્ધતિ નથી, પરંતુ પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્યના રક્ષણ માટેની એક ટકાઉ જીવનશૈલી છે. અને વધુ પોષક તત્વોથી ભરપૂર ખોરાક જમીનની ફળદ્રુપતા લાંબા ગાળા સુધી જળવાઈ રહે છે. પ્રદૂષણ મુક્ત ખેતી. ઓર્ગેનિક ખેતીમાં પોલીકલ્ચર, એક જ ખેતીમાં બહુવિધ પાકને પ્રોત્સાહન આપવામાં આવે છે. ઇકોસિસ્ટમને સંતુલિત કરે છે. આ ઓર્ગેનિક ખેતી પદ્ધતિ દ્વારા ખારી ગામના પ્રતાપભાઈ વિસાભાઈ બારિયા પોતાના ખેતરોમાં ફળ, શાકભાજી અને અનાજના પાક મેળવે છે. ચાલો પ્રતાપભાઈ બારિયાને મળીએ અને કયા કયા પાકનું વાવેતર કરે છે તે જાણીએ. આપનું નામ શું?
બારિયા પ્રતાપભાઈ વિસાભાઈ, ગામ ખારી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ ફ્રૂટની ખેતીમાં સફરજન કરેલું છે. હું હાલ ઓર્ગોનિક અત્યારે હાલ ખેતી કરું છું. આ હાલ અત્યારે અમે કાજુનો છોડ વાવેલો છે, 1.5 વર્ષનો થયો છે અને આને જો ફ્લાવરિંગ એ પણ આવી ગયું છે. આ છે સંતરા નારંગી. આ છે ફાલસા. ફાલસાની અંદર જો હાલ અત્યારે ફ્રૂટિંગ આવેલું છે. આ છે મોસંબી. આ છે સેતુર. આ 3, 3.5, 4 ઇંચ સુધીની થાય છે. લાંબી.
ઓકે.
આ એવાકાડો છે.
એવોકાડો શેમાં કામ લાગે છે?
એવાકાડો આ ડૉક્ટરો ઘણી જગ્યાએ દવારૂપી ખાવાનું કહે છે ને અત્યારે હાલ આની ખેતી અમેરિકાની અંદર બહુ પ્રચલિત છે. આ છે અંજીર ને હાલ આને જો અંજીર આવી ગયેલા છે. આ વર્ષ દિવસનો જ રોપો છે હજી હાલ તો અંજીર ચાલુ થઈ ગયેલા છે અને આ પીળું જે અંજીર કહે ને મોટી સાઈઝનું એ છે. આ છે કમરક, સ્ટાર ફળ તરીકે એને ઓળખાય છે. આ છે જામફળ, 1 કિલો 1 કેજીનું જામફળ થાય ને એ છે. આ છે શેરી, ખાવામાં ફળ ઝીણું થાય છે અને મીઠું બહુ સારું થાય છે. આ છે લક્ષ્મણ ફળ ને હાલ જોવાની અંદર ફ્રૂટિંગ આવેલું પણ છે.
આ શેનું ફળ છે પ્રતાપભાઈ?
આ છે લીચી.
અરે વાહ, આ લીચી છે. લીચીનો છોડ અહીંયા તમે જોઈ શકો છો.
આ જે આપણે કહીએ છે રુદ્રાક્ષ, એ રુદ્રાક્ષ છે. ગયા વર્ષે આને ફ્લાવરિંગ આવ્યું હતું. આ લાલ આમળો છે અને આને ગ્રાફ્ટિંગ કરેલું કલમ છે.
આ શેનો છોડ છે ભાઈ?
આ છે પલપલ, ખાવામાં ફળ આવે છે, ગોળ આપણે લીંબુ ટાઈપનું થાય છે.
કેવું ટેસ્ટમાં કેવું લાગે?
ટેસ્ટમાં સારું આવે છે ખાવામાં. આ છે આપણે આંબાનું ઝાડ, 4.5 વર્ષ આજુબાજુના થયા છે અને ફ્લાવરિંગ આવી ગયું છે અને આપણે આ ઓર્ગોનિક પ્રાકૃતિક રીતે ગાય આધારિત રીતે જ આપણે આજે એને પકવીએ છીએ ને કોઈ જાતની ટ્રીટમેન્ટ બીજી કાંઈ કરતા નથી. એટલે આ ઓર્ગોનિકમાં જ અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. ને આ જો ફ્લાવરિંગ સારામાં સારું લાગેલું છે, કેરી બધી સારી આવેલી છે, મોર બધે સારો લાગેલો છે. આ જે આવી ગયેલી છે ખાખી અત્યારે બતાવી છે.
અને આપણે અહીંયા કેટલા આંબાના ઝાડ?
આ આંબા આપણે જે મોટા જે છે એ 300 ને 150 લગાડેલા છે. પછીના જે છે ઈવડા એ 280 છે. એમ કરીને કુલ મિલાવીને 380 કુલ છોડ છે.
અને આ ઓર્ગેનિક પાકી, બરોબર ને?
હા, ઓર્ગોનિક.